વધારે પડતી આશા ના રાખશો કોઈ પાસેથી. અહીં બધાની પોતાની અલગ દુનિયા હોય છે. ફોટામાં તો સૌ સારા લાગે છે સાહેબ, પણ તમે રિયલ જિંદગીમાં કેટલા સારા છો એ મહત્વનું છે. જે વ્યક્તિ આત્મવિશ્વાસ ગુમાવી બેસે છે એને પછી કશું ગુમાવવાનું રહેતું નથી. જીવનમાં જીદ કરતા શીખો, જે તમારા નસીબમાં નથી એને મહેનતથી જીતતા શીખો. કોઈના દુઃખની ચિંતા ના કરો તો ચાલશે, પણ કોઈના સુખની ઈર્ષા તો ના જ કરાય. અહંકાર એક એવી ખૂબી છે જે તમને ક્યારેય વિશ્વાસ નહીં થવા દે કે તમે ખોટા છો સાહેબ. અમુક છોડે છે તો અમુક તરછોડે છે, પણ કિંમત એની કરજો જે છેલ્લે સુધી જોડે રહે છે. ક્યારેક રિજેક્ટ થવું પણ જરૂરી છે, ખબર તો પડે કે આપણામાં ખામી શું છે. કોઈનો હાથ ત્યારે જ પકડવો જ્યારે એને લાઈફ ટાઈમ માટે સાચવવાની હિંમત હોય. જિંદગીમાં ક્યારેય એટલું પણ કોમ્પ્રોમાઇઝ ના કરી લેવું કે લોકો ભૂલી જાય કે તમે માણસ છો.